લસકાણામાં રહેતી 5 વર્ષની બાળકી ઘર પાસે આવેલી દુકાન ઉપર ફુગ્ગા લેવા માટે ગઈ હતી, ત્યારે દુકાન પાસેથી એક બદમાશ બાળકીને વડાપાઉં ખવડાવવાની લાલચ આપી અપહરણ કરીને લઈ ગયો હતો. નરાધમે બાળકીને ખાડી કિનારે જાડી ઝાંખરામાં લઈ જઈ બળાત્કાર આચર્યો હતો. આ સમગ્ર ઘટના શનિવારે બપોરે બની હતી. બાળકીને માતા પિતા શોધવા નીકળ્યા ત્યારે એક કારીગર ખાડી કિનારે એક બાળકીને લઈ ગયો હોવાની વાત એક યુવકે કરી હતી. આથી પરિવારજનો ખાડી કિનારે જતા બાળકી લોહીલુહાણ હાલતમાં મળી હતી. સ્થાનિકોએ હવસખોરને પકડી પાડી મેથી પાક આપી સરથાણા પોલીસને હવાલે કર્યો છે. આ અંગે સરથાણા પોલીસમાં પરિવારે ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે નરાધમ મિથિલેશ રાજુ શાહની સામે રેપ, અપહરણ અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે બળાત્કાર કરનાર નરાધમની ધરપકડ કરી છે. આરોપી એમ્બ્રોઇડરીના કારખાનામાં મજૂરી કામ કરીને જીવન ગુજરાન ચલાવે છે અને પોતે અપરિણિત છે તેવું સામે આવ્યું છે.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનના લસકાણા વિસ્તારમાં મારુતિનગર કરીને વિભાગ આવેલો છે. એ વિસ્તારમાં મજૂરી કામ માટે કેટલા ઘણા બધા લોકો રહે છે, જેમાં ફરિયાદી છે એ પણ ત્યાં એ વિસ્તારમાં રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. 16 તારીખે બપોરના 12 વાગે એમની 5 વર્ષની દીકરી જે છે એ એની મમ્મી પાસેથી પૈસા લઈને બહાર ગઈ કે મારે ફુગ્ગા લેવા છે. એ પછી જ્યારે બહાર ગઈ ત્યારે આ જે આરોપી છે એ છોકરીને લલચાઈ ફોસલાઈ અને કે ચલ હું તને વડાપાઉં ખવડાવું એમ કહીને વડાપાઉંની દુકાને લઈ જાય છે અને વડાપાઉં અપાવે છે. અને પછી ત્યાં આગળ જઈને જે જાડી મારુતિનગર વિસ્તાર જે છે એમાં જાહેર રોડની બાજુમાં જાડી ઝાંખરા હતા, એ જાડી ઝાંખરામાં એ દીકરીને લઈ જાય છે અને દીકરી સાથે બદકામ કરવાના ઈરાદે એના કપડાં પણ ઉતારે છે, પોતાના કપડાં ઉતારે છે. અને એ સમયે એક આપણા જે સાક્ષી છે એને જોઈ લે છે અને છોકરીના મમ્મી પપ્પાને એ બધા ત્યાં શોધતા શોધતા પહોંચી જાય છે. તો એ દીકરીને આવી રીતે એ દીકરીને જોઈને બચાવી લે છે.
આરોપી આગળ શું કાર્યવાહી કરી છે?
આરોપી પકડી લીધો છે અને આરોપીને ગઈકાલે અટક કર્યો છે અને એના વિરુદ્ધમાં તમામ પૂરતા પુરાવા લઈ અને આ ગુનામાં ચાર્જશીટ કરવાની ઝડપ જલ્દીમાં જલ્દી ચાર્જશીટ થઈ જાય એ માટે મહેનત કરી રહી છે પોલીસ.
મેડમ, આરોપી શું કામ કરતો હતો અને એના અગાઉ કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ?
આરોપી મજૂરી કામ કરે છે અને અગાઉ એણે કોઈ હજી સુધી કંઈ ધ્યાનમાં આવ્યું નથી. આગળ તપાસ ચાલુ છે કે એના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયા છે કે કેમ.